પોરબંદરમાં વિશ્વ કેન્સર દિવસ નિમિત્તે કેન્સર અવેરનેસ માટેની રેલી યોજાઈ હતી. પોરબંદરમાં વિશ્વ કેન્સર દિવસ નિમિત્તે આગાખાના હેલ્થ બોર્ડ અને ઇસ્માઇલી સિવિક દ્વારા શ્રી રામ યોગ ક્લાસીસ ખાતે અવેરનેસ સેશનનું આયોજન કરવામાં આવ્યું હતું. તેમજ ખીચડી પ્લોટ ગાર્ડન ખાતે અવેરનેસ રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં આગાખાના હેલ્થ બોર્ડ ફોર સધર્ન સૌરાષ્ટ્ર રિજિયનના ચેરપર્સન શીતલબેન લાખાણી તેમજ હેલ્થ બોર્ડના મેમ્બર અલ્તાફભાઈ વગેરે હાજર રહ્યા હતા. આગેવાનોએ જણાવ્યું હતું કે કેન્સરની બીમારીનું પ્રમાણ દિન પ્રતિદિન વધી રહ્યું છે, જેના માટે લોકોની જીવનશૈલી મુખ્યત્વે જવાબદાર છે. પાન ફાકીની આદત, પાન મસાલા, ગુટકા, ધૂમ્રપાનનું વ્યસન, બેઠાડું જીવનશૈલી વગેરે જેવા પરિબળોના લીધે કેન્સરનું પ્રમાણ વધી રહ્યું છે. ત્યારે તંદુરસ્ત જીવનશૈલી, કસરત, યોગનું મહત્વ, નિયમિત તપાસ વગેરે વિશે લોકોમાં જાગૃતિ લાવવાના હેતુથી સમગ્ર આયોજન કરાયું હતું. આ કાર્યક્રમમાં ખીચડી પ્લોટ ગાર્ડન ખાતે યોગની તાલીમ આપતા જીતેન્દ્રભાઈ મદલાણી સહિતની ટીમે પણ જોડાઈ હતી. વિશ્વ કેન્સર દિવસને કેન્સર વિશે જાગૃતિ લાવવા, તેના વિશેની માહિતી ફેલાવવા અને આ રોગ સામે લડવા માટેના પ્રયાસ તરીકે જોવામાં આવે છે. અત્યારે વિશ્વભરમાં કેન્સરથી મૃત્યુની સંખ્યા વધી રહી છે, જેથી આ દિવસનું મહત્વ વધી જાય છે. વિશ્વ કેન્સર દિવસનો હેતુ ફક્ત લોકોને આ બીમારી વિશે જાગૃત કરવાનો નથી, પરંતુ તેના નિવારણ, સારવાર અને નિયંત્રણ માટેના પ્રયત્નોને પ્રોત્સાહન આપવાનો પણ છે. વિશ્વ કેન્સર દિવસની શરૂઆત ચાર ફેબ્રુઆરી બે હજારના રોજ થઈ હતી. તેની સ્થાપના Union for International Cancer Control દ્વારા કરવામાં આવી હતી, જે કેન્સર સામેની લડાઈમાં એક અગ્રણી આંતરરાષ્ટ્રીય સંસ્થા છે. યુઆઈસીસીએ વિશ્વભરમાં કેન્સર વિશે જાગૃતિ લાવવા અને આ બીમારી સામે લડવામાં વૈશ્વિક એકતા દર્શાવવા માટે આ દિવસ ઉજવવાનું નક્કી કર્યું હતું. દર વર્ષે વિશ્વ કેન્સર દિવસ એક ખાસ થીમ સાથે ઉજવાય છે. આ થીમ કેન્સર સામેની લડાઈમાં નવા લક્ષ્ય અને દિશા નિર્ધારિત કરે છે. વર્ષ બે હજાર પચીસમાં વિશ્વ કેન્સર દિવસની થીમ યુનાઇટેડ બાય યુનિટી છે. આ થીમનો ઉદ્દેશ લોકોને એ સમજાવવાનો છે કે કેન્સરને ફક્ત સારવારથી જ નથી હરાવી શકાતું, પરંતુ એ એક એવી લડાઈ છે જે લોકો સાથે મળીને લડવી પડશે અને તેને મૂળમાંથી નાબૂદ કરવી પડશે. આ થીમ એ મુદ્દા પર ભાર મૂકે છે કે દરેક વ્યક્તિ કેન્સર સામેની લડાઈમાં યોગદાન આપી શકે છે. નિપુલ પોપટ, Porbandar Times.
જય હિન્દ, જય ભારત. આજે fourth February cans World Cancer Day નિમિત્તે આગાખાન હેલ્થ બોર્ડ દ્વારા અને ઇસ્માઇલી સિવિક દ્વારા ખીચડી પ્લોટની અંદર એક નાની એવી રેલીનું આયોજન કરવામાં આવેલ હતું, જેની અંદર કેન્સર કઈ રીતે થાય છે કે આપણે અત્યારનું જોઈએ છીએ કે માણસોનું બેઠાડું જીવન થઈ ગયું છે, અ, લોકોની અંદર વ્યસનનું પ્રમાણ વધી ગયું છે, પાન, ફાકી, ગુટકા માણસો વધારે એનું સેવન કરે છે. અત્યારે આપણે જે ફળ અને શાકભાજી ખાઈએ છીએ એ પણ બધા હાઇબ્રિડ થઈ ગયા છે. આના હિસાબે આપણે આ કેન્સરનું પ્રમાણ વધતું જાય છે અને દિવસે ને દિવસે વધુમાં વધુ આપણને કેન્સરના કેસીસ જોવા મળે છે. સ્ત્રીઓની અંદર બ્રેસ્ટ કેન્સર છે, સર્વાઇકલ કેન્સર છે, પુરુષોની અંદર મોઢાનું કેન્સર છે, આવા અનેક પ્રકારના કેન્સર જોવા મળે છે. તો એના માટે આપણે યોગા છે, રનિંગ છે, કસરતો છે, આ બધું કરવું બહુ જરૂરી થઈ ગયું છે. તો આગા ખાન હેલ્થ બોર્ડ દ્વારા અમે એવો પ્રયાસ કર્યો છે કે કેન્સર વર્લ્ડ કેન્સર ડે નિમિત્તે આપણે નોન ઇસ્માઇલી ઇસ્માઇલી કમ્યુનિટીને નહીં પણ બીજી કમ્યુનિટીને પણ જાગૃતિ લઈ આવીએ અને કેન્સર મુક્તિ માટે આપણે આગળ આવીએ. જય હિન્દ, જય ભારત.
દુશ્મનો સામે લડવું એ બહુ હિંમત માગી લેતું હોય છે. કેન્સર એક એવી બીમારી છે કે જે કોઈને પણ પૂછ્યા વગર શરીરમાં ક્યારે આવી જાય છે એ ખબર નથી પડતી. જેમ બેને વાત કરી, લેડીઝના બે કેન્સરના ભાગ છે, એક બ્રેસ્ટ કેન્સર અને એક યુટ્રસ કેન્સર. અને લેડીઝની તમામ લાગણીઓ આની સાથે જોડાયેલી હોય છે અને એક હતપ્રત અવસ્થાની અંદર આવેલી છે. મેં ઘણી બધી લેડીઝને જોયું છે, કેન્સર પહેલાંની સ્થિતિ શું અને કેન્સર પછીની સ્થિતિ શું.
પડતું આખી બધી.
એવી રીતે જેન્ટ્સની અંદરમાં મોઢાના કેન્સર હોય છે, પ્રોસ્ટેટના કેન્સર પણ હોય છે. લેડીઝને માટે મેમોગ્રાફી ટેસ્ટ હોય છે અને પેપ ટેસ્ટ હોય છે. તો આવી બધી બાબતોમાંથી જે પરિવારની અંદરમાં એક કેન્સર થયું છે એ પરિવાર આખો કેટલો માનસિક રીતે હતપ્રભ થઈ જાય છે ને, એવો તમે કોઈને જોયા જોયા હોય ને તો તમને અંદાજ આવે. મારા એક પરિવારજનને વિવાહીને કેન્સર થયું હતું. એમના ફાધર એંસી પંચ્યાસી વર્ષના મારી પાસે ધ્રુસકે ધ્રુસકે ફોન ઉપર રડતા હતા કે ભાઈ, મારા ભરતના પરિવારને તમે બચાવી લેજો. કે અરે ભાઈ, લડવું જરૂરી છે, પણ જેની સાથે જાગૃતિ જો લઈ આવીએ તો લડવાની જરૂર ઓછી પડતી હોય. ભારતની અંદરમાં જ્યાં એના પરિપ્રેક્ષ્યમાં જો આપણે વાત કરીએ તો highest number of cancer disease પંજાબમાં છે. એટલા માટે કે આખા દેશનું જે ઇન્સેક્ટિસાઇડ અને પેસ્ટિસાઇડ કન્ઝપ્શન અઢાર ટકા લેખે ટોટલ ભારતનું કન્ઝપ્શન છે એનું અઢાર ટકા પંજાબમાં વપરાય છે. એના હિસાબે કેન્સર પીડિત વધુમાં વધુ લોકો અત્યારે પંજાબમાં છે. ગુજરાતની અંદરમાં ડાયાબિટીક પેશન્ટ વધારે છે, પણ પંજાબ પંજાબની અંદરમાં કેન્સર પીડિત વધારે લોકો છે.
એનું ગૌરવ છે.
તો શું કામ આપણે પ્રાકૃતિક ધોરણે જીવવાનું ચૂકી ગયા છીએ? હું અભિનંદન આપું છું જીતુભાઈને, ખૂબ ખૂબ આપણને જોડી રાખ્યા છે યોગ દ્વારા, કારણ કે યોગ ભગાવે રોગ જેને કહેવાય ને. તો કહેવાનો અર્થ એ છે કે આપણે પ્રાકૃતિક પ્રાકૃતિક જીવનશૈલીને આપણે ભગાવી દીધી છે.
બસ બધા મને તમારા માટે એક કલાક તો ટાઈમ આપો આપો ને આપો ખાસ.
જેમ વાત કરીએ ને ખાનપાનની અંદરમાં આજે એક બહુ સરસ મજાનો એક હળવાશ ભર્યો જોક આવ્યો હતો કે આ સ્વિગી અને ઝોમેટો ને બધા શું કામ નીકળે? તો આળસુ બૈરાઓના પ્રતાપે આ બધું નીકળ્યું છે.
ફોન ઉપરથી ઓર્ડર આપી આવી જાય.
હા, બહુ બહુ સાચી વસ્તુ કહું છું એમ.
કોણ છે? આંગળી ઊંચી કરો.
અને એક એવો ક્રેઝ આપણે
એવું એવું
આપણે લેડીઝને દોષ દઈએ લેડીઝને દોષ દઈએ એવું પણ નથી. ખરેખર હું છે, બહારથી આવ્યા હોય, મહેમાન આવ્યા હોય અથવા તો આપણા ઘરની અંદર ઘણા સંખ્યા વધી જાય તો આપણે તરત બહારનું જમવાનું વધારે ઓલું કરતા હોઈએ છીએ.
આપણે
એ એ એક ટાઈમની નથી, આ એવરી ટાઈમ હવે છે ને, રવિવાર, તહેવાર, રવિવાર, એવરી ડે, શનિવાર, રવિવાર, એમ
એ રવિવાર, હા
આ
કન્ટિન્યુ તો કન્ટિન્યુ એક હેબિટ થઈ ગઈ છે.
આપણે લોકોએ એક મિનિટ,
આજે નહીં તો કાલે કેન્સરને ભગાવવું તો પડશે જ.
એક બીજી વસ્તુ છે, સવાલ એટલો છે, દરેક સ્ત્રી પોતાના ઘરને, પોતાના પરિવારને જમાડે એટલી રસોઈ માટે તો પાવરફુલ રહેવું જ પડશે, એક એક્વેન્ટેડ રહેવું પડશે. શું કામ? તમારે ઘરના વાતાવરણની અંદર જે રસોઈ બનેલી હશે એ તમારા, કારણ કે અન્ન બનાવે મન, જે તમારા ઘરની અંદર આ કેવું અન્ન છે એ ઉપરથી તમારા પરિવારની આખી કંઈક સ્ટ્રેટેજિકલ વ્યૂ રચના દેખાશે.
મન બનાવે મન.
આપણે હાલતા ચાલતા ભાગી જાય, છોકરાઓને તો ખબર નથી કે આ શરીર વિજ્ઞાન શું છે, અન્ન વિજ્ઞાન શું છે, પણ બહુ મોટો ગ્રેટર એનો ઇમ્પેક્ટ છે શરીરના, માનવ શરીરના ભાગ ઉપર. પછી આપણે યોગ માટે દોડાદોડી કરીએ કે આ કરીએ, જિંદગીની અંદરમાં ઘણી બધી છૂટે ઉપાડવાનું આપણે ચૂકી ગયા છીએ. આપણે મરજી પડે એમ ખાવું, મરજી પડે એમ રહેવું, મરજી પડે એમ સૂવું, મરજી પડે ત્યારે સૂવું. તો આવી બધી ખાનપાન પરેજી, રહનસહન પર પદ્ધતિમાં આપણો ફેરફાર લઈ આવવાની બહુ પ્રાપ્ત ગ્રાસરૂટ લેવલથી જરૂર છે. મને મારી ફિટનેસ બહુ સરસ હતી, પણ છેલ્લા એકાદ વર્ષમાં જીતુભાઈ હું પોતે ડિસ્ટર્બ થઈ ગયો, હાલવાની મારામારી થઈ ગઈ. ચોપાટી ઉપર હાલવું હોય તો મને કોઈ મને પહોંચે નહીં, એને બદલે મારે ડગલા મૂકવાનો વિચાર છે સારું એમ કેમ થઈ ગયો કે ભાઈ મારામાં શું એવી તકલીફ થઈ ગઈ, ક્યાંક ને ક્યાંક મિકેનિઝમ ખોટવાઈ ગયું છે. એટલે ઘણા બધી દવાઓ કરી, ઘણી બધી થયું, પચીસ પચાસ હજાર રૂપિયાના ખાડામાં ઉતરી ગયા, તેલ કેટલી જાતના તો ઘરમાં પડ્યા છે, આમાં લગાડીએ તો એક મુશ્કેલી થઈ પડે. પણ એનાથી એક થયું કે ભાઈ આ કંઈક પ્રાકૃતિક જીવનશૈલીમાં આપણે પહોંચી જાય તો વધારે સારું છે. અને યોગમાં આવવાથી મને કેટલો ફાયદો ખબર નથી, પણ ફાયદો જરૂર થયો છે એટલું તો હું ચોક્કસ કહી શકું છું.